હે મારા રામદેવ કંકોતરી લખતા રે યાર. અને દેજે મારા બેની બાને હાથ સાંભળ રાજન, મારા રામદેવ કંકોતરી લખતા રે યાર.
અરે રત્ના, વીસ વર્ષના વાણા વાગ્યા ત્યાં લગન સગુણાને કોઈ સમય તેડવા આવ્યો છો?
બરાબર છે બાપુ. આજ ટૂંકી રે વરધુના લાંબા પંથુડા રે યાર. અને વેલ રાયા મારા બેન સાંભળ રાજન, આજ ટૂંકી રે વરધુના લાંબા પંથુડા રે યાર.
હે રત્ના, પોકરણનો રાજા અજમલ તો પેટનો વાંઝ્યો હતો, એમને કે પુત્ર હતો નહીં રત્ના. આહો બાપુ.
આજ થોડું રે લેખું ને જાજુ માનજો રે યાર.
અરે રત્ના, સગુણા તો એનો ભાઈ હતી, એમને ક્યાં કે ભાઈ હતો રત્ના?
અને વેલ રાયાવો મારા બેન સાંભળ રાજન, આજ થોડું રે લેખું ને જાજુ માનજો રે યાર.
અરે પ્રધાનજી, આ કોઈ અજમલનું કાવતરું લાગે છે, જૂઠું બોલે ને એના દીકરીને પીરમાં તેડવાનું.
બરાબર છે ઓ બાપુ. એવો દીધો રે સંદેશો રતના રામનો રે, મારા રામનો સંદેશો રાજન. દીધી મારા રામની દુહાઈ રે, એવો દીધો રે સંદેશો રતન રામનો રે, રતન પીરનો રે, રતન રામનો રે.
શું રત્ના, રામની દુહાઈ દીધી. અરે રત્ના, તું તો એક સિટીનો સાકાર કહેવાય. બાકી જો કોઈ તમુરિયાના રાજનો આવ્યો જ નહીં તો ધરતી જુદા કરી મારા ગઢને કાંગરે ટીંગાડી દે.
અરે મહારાજા, તમારે મને જે કેવું હોય કહેજો, બાકી મારા રામને કાંઈ ન કહેતા.
અરે રત્ના, હજી પણ તને ખબર નહીં હોય કે અજમલજીના પિતા રણજીતજી ઘેર ઘેર તમલોને ભટકતા, એમનો પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરતો, તો એમને શું તમુરિયા જોઈને?
આહા, ગમે એમ થાય પણ એક બે શબ્દ તમને કહેવા જ પડશે.
અરે રત્ના, તું શું કહેવાનો હતો?
રાજા મેલી દે અહંકાર અબે માનો ને રે યાર, મેલી દે રાજા.
અરે રત્ના, તું કોની સામે બોલે ને તને ભાન તો છે ને?
અને નથી હું નીડરિયો નિરાધાર સાંભળ રાજન, રાજા મેલી દે અહંકાર બે માન રે યાર.
અરે રત્ના, આ તારું પોકરણગઢ નથી, પિંગલગઢ નગર છે, પ્રતાપ રાજ કરે છે, યાદ રાખજે.
એવું પરગટ પીરાણું રણુજા ધામ રે રે યાર, પ્રગટ હો રાજા.
રત્ના, પ્રગટ પીરાણું પોકરણગઢ નથી, પ્રગટ છું.
અને એનાથી મેડા જીવન થાય સાંભળ રાજન, એવું પરગટ પીરાણું રણુજા ધામ રે રે યાર.
અરે રત્ના, હજી હું તને સમજાવું છું કે જે વાત સત્ય જણાય રત્ના, નકર એનું પરિણામ સારું નહીં આવે.
ધણી ધણ ધણી રામ રાજા મારો જાગતો રે યાર, મારો રામો રાજા. અને રત્નાનો રામ છે રખવાલો સાંભળ રાજન, એવો ધૂણી ધણ ધણી રામ રાજા મારો જાગતો રે યાર.
અરે રત્ના, હજી તને કહું સુધા નાખને તો સસડો રાવા દે રત્ના. અરે પ્રધાનજી, આ રત્નામ સીધી રીતે માનશે નહીં અને સંકટ જેલમાં પૂરી ગયો. હું જોઉં છું કે રામ બાપુ કેવી રખા કરે છે.
હમણાં જ પૂરી દઉં છું. એવા રાજાના કાયદા, પ્રધાનના વાયદા, હાલો રત્ના રાયકા જેલમાં. અરે રત્ના, જે કઈ ખાવાનું આપું તે ખાધા કરજે, નકર આ પ્રધાનના કોયડા હગા નહીં થાય. ઓ રત્ના.
આહા, મને તો હતું કે એટલે સુધી દૂર આવ્યો છું તો મહારાજા કંઈક ઇનામ આપશે, પણ શંકર જેલ પડે કાંઈ વાંધો નહીં, હું તો દસ પંદર દિવસ વિતાવી દઈશ, પણ બેન સગુણા કેવી રીતે લગ્નમાં જઈ શકશે? તો સાલ માટે મારા રામા આપણને યાદ કરું. હે આજ રાજા રે પરતાપે પૂરો મને જેલ મારે યાર.
અરે પ્રધાનજી, આ રત્નાને કોયડાના બાર ફટકારો, તેનો રામ કેવો રખા કરો હું જોઉં છું.
બરાબર છે બાપુ.
અરે મહારાજા, હજી કહું છું સમજી જાઓ, મારા રામના ઓળખામણા કરવા રહેવા દો.
અરે રત્ના, તારો રામો આપો હશે તો તને અહીંયા છોડાવવા આવશે, નકર શું આવવાનો?
અરે મહારાજા, એ તો તમારો વહેમ છે, બાકી મારા રામના ઓળખામણા કરવા રહેવા દો.
અરે રત્ના, પોકરણનો રાજા અજમલ પેટનો વાજ્યો હતો, એમને કે પુત્ર હતો નહીં રત્ના.
અરે મહારાજા, હજી કહું છું જે કેવું મને કહેજો, બાકી મારા રામને કાંઈ ન કહેતા.
કરી લેને રત્ના યાદ.
અને રતનો રડીને કાઢે રાત રમાયા પા, આજ રાજા રે પરતાપે પૂરો મન જેલ મારે યાર. હજી કહું છું મહારાજા, સમજી જાઓ, મારા રામના ઓળખામણા કરવા રહેવા દો તમે.
અરે રત્ના, હજી હું તને સમજાવું છું, જેલની અંદર સુમસા પડેલામાં તારી ભલાઈ છે રત્ના, કારણ કે પિંગલગઢની અંદર મારી રજા સિવા તારો રામ આપો તો શું કહેવા મળે, એક સકલો પણ ન ભરકે.
અરે મહારાજા, એ તો તમારો વહેમ છે, બાકી મારા રામને આવતા વારે ન લાગે હો. એ પેલા મેં કીધું કે પોકરણગઢની અંદર પીરાણું પ્રગટ્યું છે. મહારાજા પોકરણગઢમાં,
અરે રત્ના, એ તંબુરિયા ભગતની મસાલ નથી કે મારા રાજની અંદર તને છોડાવી જાવ.
અરે મહારાજા, મેં તમને પેલા કીધું કે પોકરણગઢમાં પીરાણું પ્રગટ્યું છે, અને જો તમારા પિંગલગઢમાં એને આવતા વાર લાગે ને તો તો એ પોકરણગઢનો પીરે ન કહેવાય હો. સમજી જાવ તો સારી વાત છે. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે યાર.
અરે રત્ના, પહેલા પણ મેં તને સમજાવો છો કે સુતાનકને તું સુસડો રાવા દે રત્ના.
હજી કહું છું મહારાજા, એના ઓળખામણા કરવા રહેવા દો તમે, આ તમારું અભિમાન છે.
અરે રત્ના, તારા રામાબાની મસાલ નથી કે મારી જેલની અંદરથી તને છોડાવી જાવ.
એ તો મહારાજા હજી કહું છું, એ તમારું અભિમાન છે, બાકી મારા રામને આવતા વારે ન લાગે.
અરે રત્ના, અભિમાન નથી કરતો, તે એક રાજાને લલકાર્યો તો સજા ભોગવવા પણ તૈયાર થઈ જાય રત્ના.
અરે મહારાજા, સજાની પરવા કરતો હોય તો અહીંયા આવું નહીં ને, આ તો મારા રામના ભરોસે તે.
અરે રત્ના, હજી હું તને કહું છું કે તું સિટીનો સાકાર છે ને, એટલે મને તારા માથે દયા આવે છે, નકર ક્યારનો ધૂળ ભાગતો કરી દઉં રત્ના.
અરે મહારાજા, સીઠીનો સાકર છું ને, સીઠીનો સાકર છું ને મહારાજા, એટલે જ સમજાવું છું, મારા રામના ઓળખામણા કરવા રહેવા દે. હજી કહું છું મહારાજા,
અરે રત્ના, તારા રામાબાની મસાલ નથી કે મારી જેલની અંદર તને છોડાવી જાવ.
અને પરધાન મારે બહુ મને માર રમાયા પા, આજ રતનો પુરાણો સંકટ જેલ મારે યાર.
અરે રત્ના, તું કહે છો ને કે પોકરણ ગઢની પીરાણું પ્રગટ્યું છે, તો પીરાણું તો રત્ના પલવારની અંદર પ્રગટ થાય, વાર ન હોય ને.
અરે મહારાજા, આ તો સમજાવું છું ને એટલે, બાકી મારા રામને આવતા વારે ન લાગે.
અરે રત્ના, તો પછી કેટલી વાર તારા રામને?
આ તો મહારાજા સમજાવું છું ને એટલે, આ રહેવા દે તમારું અભિમાન, બાકી તારા રાજનું.
હજી કહું છું મહારાજા, રહેવા દે મારા રામના ઓળખામણા કરવા.
અરે રત્ના, તારી જીભને લગામ આપ.
જોવો છે ને મારા રામને.
અરે રત્ના, તો કરી લે ને તારા રામને, આજ હું જોઉં છું અહીંથી તને કેવો છોડાવી જાય છે.
આજ રતનો પુકારે શંકર જેલ મારે. હજી કહું છું મહારાજ, મારા રામના ઓળખામણા કરવા રહેવા દે.
અરે રત્ના, તારા રામ આપાની મસાલ હતી કે મારી જેલની અંદર તને છોડાવી જાવ.
હજી કહું છું મહારાજા, હજી સમજાવું છું, સમજી જા. આજ રતનો પુકારે શંકર જેલ મારે. હજી કહું છું મહારાજા.
અરે રત્ના, હજી હું તને સમજાવું છું, સુપ સાપડે રે તારી ભલાઈ છે રત્ના.
અરે મહારાજા, તો તમારું આ પરિણામનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો મહારાજા. અને મારી વારે આવે હિંદવો પીર રમાયા પા. આજ રતનો પુકારે શંકર જેલ મારે. આજ
મેરે પરતાપો હથિયા જાલ જો રે આજ.
જોઈ લે રાજન મારા રામને.
અને અમે આવ્યા રતનાની વાર સાંભળ રાજા, આજ તો મેરે પરતાપો હથિયા જાલ જો રે આજ. આજ ગઢ રે પિંગલ તેરા પાદરે રે આજ. તારા પાદરે રાજન અને મારા બેનની પાદરાજ પેલી વાર ભૂલો પીડ્યો રાજન. અને ત્યાંથી કરું રે પડકાર સાંભળ રાજા, આજ ગઢ રે પિંગલ કેરા પાદરે રે આજ. સાંભળી લેજે રાજન.
અરે પ્રધાનજી, જ્યારથી રત્નાને જેલમાં પૂરો છે ત્યારથી મેંડોલ બંધો હાથ મારી નજરે ફરે છે, માટે રત્નાને જેલમાં છૂટો કરી દો.
હમાસ કરી દઉં છું. એટલે રતનભાઈ, હાલો તમને જેલમાંથી છૂટો કરવાનો હુકમ છે.
અરે પ્રધાન, તો તો એક ચિઠ્ઠીનો સાકર કેવા તારા રાજાને કેમ મારો રામ ભેટો હોય તો રાજા પોતે છોડાવવા આવે.
અરે બાપુ, રત્નમ કહેવા માંગે છે કે તું તો શેઠીનો સાકાર કેવા, તારા રાજાને મારો રામ ભેટો હોય તો રાજાને પોતે ચડાવવા આવે.
ચાલો પ્રધાનજી, તેને છૂટો કરી દો.
ચાલો છૂટો કરી દે.
ચાલો રત્ના, તને જેલમાંથી મુક્ત કરું છું.
અરે મહારાજા, હજુ તો મારા દસ પંદર દિવસ રહેવું છે.
અરે નહીં રત્ના, એક રાત રાખો તો મને આટલું જોવા મળ્યું, જો બે રાત રાખો તો મારા રાતનું ધનત ફુનત. ચાલ, તને જેલમાં છૂટો કરું.
બહુ સારું, સાલ બેલના મહેલ તરફ જાઓ.